નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું નોર્મલ ડીલેવરી બનેલ સત્યઘટના વિશે. ઢળતી સાંજ હતી. ડૉક્ટર તલાટી સવારના 10 વાગ્યાથી અંશુલાની ડિલિવરી માટે પ્રયત્નો કરી રહ્યા હતા. એમનું ડૉક્ટર તરીકેનું જ્ઞાન અને 15 વર્ષનો અનુભવ એમને કહી રહ્યા હતા કે આ પેશન્ટની ડિલિવરી નોર્મલ રીતે નહીં થાય, આનું સિઝેરિયન કરવું જ પડશે. વેઇટિંગ રૂમમાં પેશન્ટના સગાઓનું ટોળું જમા થયું હતું. એમાં મોટાભાગના અંશુલાના પિયરિયા હતા. સાથે એનો પતિ અંબર અને સાસુમા પણ હાજર હતા. લગભગ 1 વાગ્યે ડૉક્ટર તલાટીએ ટોળામાંથી ત્રણ રિલેટિવ્સને બોલાવીને તેમને સમજાવ્યું, નોર્મલ ડિલિવરી થાય તેવી શક્યતા ઓછી છે. સાસુમા તરત જ બોલી ઉઠ્યા, ઓછી તો ઓછી, પણ શક્યતા છે તો ખરી ને? ડૉક્ટર, અમારે પેટ નથી ચીરાવવું, તમે રાહ જુઓ. ડૉક્ટર તલાટીએ ગ્લુકોઝની બોટલમાં દર્દ વધારવા માટેનું ઇન્જેક્શન નાખ્યું. ગર્ભાશયનું મુખ ઢીલું પડે અને જલ્દી ખુલે તે માટેનું ઇન્જેક્શન પણ આપ્યું. સતત ગર્ભાશયમાં રહેલા બચ્ચાની સ્થિતિ પર ચાંપતી નજર રાખતા રહ્યા. બપોરે 4 વાગ્યે ડૉક્ટર તલાટીએ ફરીથી ગોળમેજી પરિષદ ભરી. મેં પૂરતી રાહ જોઈ લીધી છે. હવે જેટલો સમય જાય છે તે માતા અને બાળક માટે. સાસુમાએ અધવચ્ચેથી જ વાતને કાપી નાખી. ડૉક્ટર, માતા અને બાળકને કંઈ જ થવાનું નથી. અમારા જમાનામાં તો બબ્બે ત્રણ ત્રણ દિવસ સુધી સુવાવડી બાઈને દર્દ ચાલતું હતું અને પછી સુવાવડ થઈ જતી હતી. જ્યારથી તમારું અંગ્રેજી ભણતર આવ્યું છે ત્યારથી આ બધી ચીરફાડ વધી ગઈ છે. અમે સામે ચાલીને તમને ઓપરેશન માટે હા ન પાડીએ ત્યાં સુધી તમારે ધીરજ રાખીને બેસી રહેવાનું છે. ડૉક્ટર તલાટી આ સાંભળીને સમસમી તો ગયા, પણ બાપડા કંઈ બોલ્યા નહીં. એ કહેવા માગતા હતા કે તમારા અને તમારી દાદીના જમાનામાં આધુનિક મેડિકલ સાયન્સ ન હતું ત્યારે ભારતમાં પ્રસૂતાઓનો અને નવજાત શિશુઓનો મૃત્યુદર કેટલો હતો એના સરકારી આંકડાઓ એકવાર જાણી તો લો, પછી અમને ભાંડવા આવજો.
સાંજ પડી અને વીતી ગઈ. અંશુલાની પીડા વધી રહી હતી અને સીચો પણ. રાત્રે 10:30 વાગ્યે બાળકના હૃદયના ધબકારા બગડવા લાગ્યા. એ ગર્ભાશયની અંદર મળત્યાગ કરી ગયું. અંદરથી બહાર નીકળતા પ્રવાહીઓનો રંગ બદલાઈ ગયો. ગર્ભાશયનું મુખ હજી પૂરેપૂરું ખુલ્યું ન હતું. ડૉક્ટર ગભરાયા. એમણે હવે સહેજ કડક ભાષામાં કહી દીધું, જો વધારે સમય રાહ જોઈશું તો શક્ય છે કે બાળક બચી નહીં શકે. સિઝેરિયન કરવું જ પડશે. જો તમે લોકો સહી કરી આપવાની ના પાડતા હો તો હું તમને વિનંતી કરીશ કે આ પેશન્ટને બીજા મેટરનિટી હોમમાં લઈ જાઓ. હું તમારી જીદના લીધે બાળકને મરવા દઈ શકું નહીં. તમામ સગાઓ ચૂપ થઈ ગયા. ડૉક્ટર તલાટીએ ઓપરેશન માટેના સંમતિપત્રો ઉપર પેશન્ટની, પતિની અને સાસુની સહીઓ લીધી. એ પછી એનેસ્થેટિસ્ટ આવે અને સાધનોની ટ્રોલી તૈયાર થાય એમાં અડધો કલાક નીકળી ગયો. 11:30એ સ્પાઇનલ એનેસ્થેસિયા આપવામાં આવ્યું. 11:35એ બાળક બહાર આવ્યું. નવજાત શિશુ જન્મતાની સાથે મોટા અવાજે રડે તો એને સારી નિશાની માનવામાં આવે છે. આ બાળક દીકરી પોતાના જ ઝાડાવાળું ગંદુ પાણી ગળી ગઈ હતી, જે એની શ્વાસ નળીમાં પણ પ્રવેશી ગયું હતું. એ જમાનામાં દરેક વખતે સિઝેરિયન થાય ત્યારે નિયોનેટોલોજિસ્ટને હાજર રાખવાની પરંપરા ન હતી. એનેસ્થેટિસ્ટે પોતે જ બાળકીનો શ્વસન માર્ગ સાફ કર્યો. એને રડાવવા માટેની તમામ કોશિશો કરી નાખી. એ પછી બાળકી તીણું સહેજ રડી. પછી તો ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ પણ આવી ગયા. 3 દિવસની સારવાર પછી બાળકી બચી ગઈ. રોજ સવારે રાત્રે ડૉક્ટર તલાટી વોર્ડમાં પેશન્ટનો રાઉન્ડ લેવા જાય ત્યારે અંશુલાની મમ્મી અને સાસુ ત્યાં હાજર હોય. બંને સ્ત્રીઓ ડૉક્ટરને ઉદ્દેશીને એકાદ બે ઘસકાતો વાક્યો અચૂક બોલે, ડૉક્ટર, તમે ઉતાવળ કરી નાખી. જો એકાદ કલાક વધુ રાહ જોઈ હોત તો ડિલિવરી નોર્મલ થઈ જવાની હતી. આજકાલના ડૉક્ટરો પૈસાની લાલચે સિઝેરિયન કરી નાખે છે.
ડૉક્ટર તલાટીએ હૈયામાં જબરો ઘા વાગે પણ એ કંઈ જવાબ ન આપે. છેવટે પેશન્ટને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ આપવાનો દિવસ આવી ગયો. ડૉક્ટર તલાટીએ 5,500 રૂપિયાનું બિલ બનાવીને આપ્યું. રકમ વાંચીને અંશુલાના પપ્પા અને સસરા બંને ભડકી ઉઠ્યા. ડૉક્ટરની સાથે ઝઘડવા લાગ્યા. તમે તો ડૉક્ટર છો કે ડાકુ? રૂપિયા માટે પેશન્ટોના પેટ ચીરો છો. આટલી ફી આપવાની અમારી શક્તિ જ નથી. આ 2000 રૂપિયા છે, લેવા હોય તો લો, નહીંતર આ અમે ચાલ્યા. એ જમાનામાં સામાન્યતઃ 10,000 રૂપિયાનું બિલ મોટા ભાગના ડૉક્ટરો સિઝેરિયન માટે લેતા હતા. ડૉક્ટર તલાટીએ અંશુલાના સગાઓનું આક્રમક વર્તન જોઈને અડધું બિલ બનાવ્યું હતું. એનું પણ અડધું બિલ આપીને એ લોકો ચાલ્યા ગયા. ડૉક્ટર આવા દબંગ માણસોની સામે કંઈ કરી શક્યા નહીં. ઘવાઈને સમસમીને ભાગ્યને કોસતા બેસી રહ્યા. અંશુલાના બંને પક્ષના સગાઓએ એ પછીના દિવસોમાં ડૉક્ટર તલાટી વિશે અપપ્રચાર કરવામાં પણ કંઈ બાકી ન રાખ્યું. સાવ ઉદ્ધત ડૉક્ટર છે. જેટલા પેશન્ટ આવે એના પેટ ચીરી નાખે છે, પછી સગાના ખિસ્સા ચીરે છે. આપણને ખાલી અમથા ગભરાવી મારે છે કે તમારું બાળક નહીં બચે, પેટની અંદર ઝાડો કરી ગયું છે, ગંદુ પાણી પી ગયું છે. આપણે શું બોલીએ? જો સહી ન કરી આપીએ તો બીજા દવાખાનામાં જવાનું કહી દે છે, વગેરે વગેરે. આવા અપપ્રચારના કારણે બીજા ઘણા દર્દીઓ ડૉક્ટર તલાટી પાસે આવતા અટકી ગયા. ત્રણેક વર્ષ વીત્યા. અંશુલા ફરીથી ગર્ભવતી થઈ. એની મમ્મી અને સાસુ એને લઈને ડૉક્ટર તલાટી પાસે આવ્યા. ડૉક્ટર, તમારું કામ સારું છે, ફી પણ વાજબી છે, એટલે અમે તમારી પાસે આવ્યા છીએ. આ વખતે ગમે એટલી રાહ જોવી પડે તો જોવાની છે. સિઝેરિયન નહીં કરવાની શરતે અમે અંશુલાને તમારા દવાખાનામાં. ડૉક્ટર તલાટી ઊભા થઈ ગયા. બે હાથ જોડીને ત્રણેયને બહાર સુધી વળાવી આવ્યા. પેશન્ટને જેમ ડૉક્ટર પસંદ કરવાની આઝાદી છે એમ જ ડૉક્ટરને પણ પેશન્ટ પસંદ કરવાની સ્વતંત્રતા છે.
ત્રણનું ત્રખેડ બીજા ડૉક્ટર પાસે ગયું. દિવસો જતાં ક્યાં વાર લાગે છે? પૂરા મહિને પ્રસૂતિની પીડા ઉપડી. એ જ ઘટનાક્રમ શરૂ થયો. ડૉક્ટર પટેલ રાહ જોતા ગયા, જોતા ગયા. 14 કલાક પછી ગર્ભાશયનું મુખ પૂરું ખુલ્યું. બાળક આ વખતે પણ ઝાડાવાળું પાણી પી ગયું હતું. સગાઓ ઓપરેશન માટે ન માન્યા તે ન જ માન્યા. ડૉક્ટર પટેલે જોખમી સ્થિતિમાં જોખમભર્યો નિર્ણય લીધો. છીપિયો લગાડીને બાળકને ખેંચી કાઢ્યું. દીકરો જન્મ્યો હતો, પણ 10 જ મિનિટમાં શ્વાસ ન લેવાઈ શકવાને કારણે મૃત્યુ પામ્યો હતો. અંશુલા ખૂબ રડી અને રજા મળવાના દિવસ સુધી તે રડતી રહી. ડૉક્ટર પટેલે કેસ પેપર બરાબર તૈયાર કરી રાખ્યું હતું. ક્યારે કેટલી વાર પોતે ઓપરેશનની સલાહ આપી હતી અને કેટલી વાર સગાઓએ ના પાડી દીધી હતી એ બધાની વિગતવાર નોંધ રાખી હતી. ડૉક્ટર પટેલના મોટા ભાઈ જાણીતા વકીલ હતા. એમણે કહી દીધું, તમારું બાળક બચ્યું નહીં એ માટે તમે જ જવાબદાર છો, ડૉક્ટર નહીં. શાંતિથી બિલ ભરી દો અને ચાલતા થાવ. પૂરા 45,000નું બિલ ચૂકવીને નરમ ઘેંસ જેવા થઈ ગયેલા અંશુલાના સગાવહાલા ત્યાંથી વિદાય થઈ ગયા. ભરેલા પેટ સાથે આવ્યા હતા, ખાલી હાથે પાછા ફર્યા. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.